હલો વિદ્યાર્થી મિત્રો તો કેમ છો મજામાં તો આ આદસ ક્લાસીસમાં તમારું સ્વાગત છે તો આજે આપણે ધોરણ દસ વિષય ગણિત ચેપ્ટર નંબર આઠ ત્રિકોણમિતિનો પરિચય તેની આપણે વાત કરવાના છીએ જેનો આજે લેક્ચર નંબર પાંચ છે આ લેક્ચરમાં આપણે સ્વાધ્યાય આઠ પોઈન્ટ એકનો પ્રશ્ન નંબર ચાર પ્રશ્ન નંબર પાંચ અને પ્રશ્ન નંબર છ સોલ્વ કરીશું એટલે આપણે આજે ટોટલ ત્રણ દાખલા ગણવાના છે તો તમે અંત સુધી જોડાયેલા રહો આપણે સરળ ભાષામાં અને ડિટેલમાં ગણતરીનું સોલ્યુશન આપીશું તો ચાલો આપણે પ્રશ્ન નંબર ચારની રકમ વાંચીએ અને પછી આપણે તેનો ઉકેલ મેળવીએ તો અહીંયા આપણને શું કીધું છે કે પ્રશ્ન નંબર ચાર જો પંદર ગુણ્યા કોટ એ બરાબર આઠ હોય તો સાઈન એ અને સેક એ શોધો તો પહેલાં અહીંયા તો આપણે કાટકોણ ત્રિકોણ દોરવો પડશે તો ચાલો આપણે દોરીએ અહીંયા એક કાટકોણ ત્રિકોણ આપણે લઈએ એને આપણે ધારો કે નામ આપી દઈએ કાટકોણ ત્રિકોણને કે આપણો કાટકોણ ત્રિકોણ છે અહીંયા એ ખૂણો છે એટલે આપણે એ અહીંયા ઉપર લઈએ નીચે બી અને સી આ અહીંયા આપણને કોટ એ આપેલું છે સમજા પડી હવે જુઓ અહીંયા આપણને શું આપેલું છે એ પહેલાં આપણે લખી દઈએ કે પંદર ગુણ્યા કોટ એ બરાબર આઠ તો આપણે કોટને કરતાં બનાવીએ તો કોટ એ બરાબર આઠ ભાગ્યા પંદર થાય સમજા પડી ગઈ હવે કોટ શું છે તો કે ટેનનું ઊલટું ટેન શું થાય સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ તો કોટ શું થશે એનું ઉલટો એટલે કે પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ થશે હવે જો કોટ એ છે એ ખૂણો એ ખૂણાની પાસેની બાજુ કઈ થશે અહીંયા એ અને સામેની બાજુ બી એટલે કે પાસેની બાજુ એ બી અને સામેની બાજુ બી સી આ આપણને કોના બરાબર મળ્યું આઠ વાગ્યા પંદરના બરાબર મળ્યું આપણે કહી શકીએ કે એ બી બરાબર આઠ છે અને બી સી બરાબર પંદર છે ચલો આપણે લખી દઈએ કે અહીંયા એ બી બરાબર આઠ હોય તો બી સી બરાબર પંદર થાય તો અહીંયા આપણને બે બાજુના માપ મળી ગયા કે એ બી બરાબર અહીંયા આઠ છે અને બી સી બરાબર અહીંયા પંદર થયું હવે આપણે શોધવાનું શું છે સાઈન તો સાઈન શું થાય સામેની બાજુ ભાગ્યા કર્ણ થાય તો અહીંયા આપણે કર્ણની વેલ્યુ પણ શોધવી પડશે તો કર્ણ આપણું એસી તો ચાલો આપણે એસીનું માપ શોધી લઈએ પાયથાગોરસના પ્રમેયના આધારે સિમ્પલી આપણને મળી જશે તો ચાલો આપણે શોધી લઈએ કે ત્રિકોણ એબીસીમાં બીસીમાં પાયથોરસના પ્રમેય મુજબ તો પાયથાગોરસના પ્રમેય મુજબ શું થશે કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો થાય કાટકોણ ત્રિકોણમાં તો કર્ણ શું છે અહીંયા એસી છે તો એસીનો વર્ગ અને બાકીની બે બાજુનો વર્ગ એટલે કે એબીનો વર્ગ અને બીસીના વર્ગના સરવાળા જેટલો થાય સમજા પડી ગઈ અહીંયા આપણા જોડે એ માપ છે એટલે કે આઠ છે એટલે કે એબીનો વર્ગ છે એટલે કે આઠનો વર્ગ બીસીનું માપ પંદર છે બીસીનો વર્ગ એટલે પંદરનો વર્ગ હવે જો આઠનો વર્ગ કેટલો થાય તમારે મેં કીધું એકથી વીસના વર્ગ એકથી વીસના ઘડિયા અને એકથી દસના ઘન તમારા ખાસ ધ્યાન આપવાના છે એટલે કે આઠનો વર્ગ થશે ચોસઠ અને પંદરનો વર્ગ થશે બસો ને પચીસ આનો આપણે સરવાળો કરવાનો છે તો સાઈડમાં આપણે સરવાળો કરીએ કે બસો પચીસમાં આપણે ચોસઠને એડ કરીએ તો પાંચ અને ચાર નવ બે અને છ આઠ અને બે એટલે કે બસો ને નેવ્યાશી આનો સરવાળો થયો બસો નેવ્યાશી આપણને શું મળ્યું આ આપણને એસીનો વર્ગ મળ્યો હવે તમને ખબર હોય કે આપણે એસીને કરતાં બનાવીએ તો આપણે વર્ગ નીકાળી દઈએ તો બરાબર નીકળી સાઈડ વર્ગમૂળ જશે એટલે બસો નેવ્યાશી વર્ગમૂળમાં આવશે શું બસો નેવ્યાશી કોઈનો વર્ગ છે તમારા મગજને વિચારો જો તમને એકથી વીસના વર્ગ સિમ્પલી આવડતા હશે તો મારે ડાયરેક્ટ મારા મગજમાં આવી જશે કે સત્તરનો વર્ગ બસોને નેવ્યાશી થાય છે તો આપણે લખી શકીએ કે એસી બરાબર વર્ગમૂળની અંદર સત્તરનો વર્ગ તો અહીંયા જો વર્ગ અને વર્ગમૂળ નીકળી જશે તો એસીની કિંમત મળી આપણને અહીંયા સત્તર સિમ્પલી અહીંયા આપણને એસીની કિંમત મળી ગઈ છે તો અહીંયા આપણે કર્ણની કિંમત લખી દઈએ આપણે સત્તર મળી છે હવે જો આપણે શોધવાનું શું છે સાઈન એ અને સેક એ તો આપણે સિમ્પલી શોધી શકીએ હવે તો ચાલો શોધી લઈએ કે સાઈન એ તો પહેલાં તો સાઈન એ એટલે કે સામેની બાજુ ભાગ્ય કર્ણ તો અહીંયા જો જે આપણો એ ખૂણો છે એની સામેની બાજુ કઈ થશે જુઓ આ એ ખૂણો છે એની સામેની બાજુ અહીંયા બીસી થશે અને કર્ણ એસી એટલે કે બીસી ભાગ્યા એસી બીસી ભાગ્ય એસી તો બીસીનું માપ શું છે પંદર અને એસીનું આપણે હમણાં શોધ્યું કર્ણ સત્તર એટલે કે પંદર ભાગ્યા સત્તર તો આપણને સાઈન એ મળ્યું પંદર ભાગ્યા સત્તર મળ્યું સમજ્યા પડી ગઈ હવે આપણે બીજું શું શોધવાનું હતું જો અહીંયા બીજું આપણે શોધવાનું છે અહીંયા શેક એ તો આપણે સિમ્પલી શોધી શકીએ કે શેક એ બરાબર સેક શું છે કોસનું ઉલટું તો આપણો લખી શકીએ વન ભાગ્યા કોસ એ તો કોસ એ શું થાય અહીંયા કે પાસેની બાજુ ભાગ્ય કર્ણ થાય અહીંયા તો એનું ઉલટું શું થશે કર્ણ ભાગ્ય પાસેની બાજુ તમે ડાયરેક્ટ પણ લખી શકો છો કર્ણ ભાગ્યા પાસેની બાજુ પણ આ તો જો તમે તમે વાર શીખતા તો તમારે ડાયરેક્ટ યાદ રાખવાની જરૂર નથી તમે કોષના દરેક તમારે યાદ રાખવાનું છે સમજ પડી ગઈ તો કર્ણ શું હતું એ અને એ ખૂણાની પાસેની બાજુ કઈ બનશે અહીંયા જુઓ એ બનશે અહીંયા તો કે આઠ કર્ણ શું છે સત્તર અને એ બી આઠ એટલે કે સત્તર ભાગ્યે આઠ આપણો જવાબ આવશે એ એટલે કે એસી સત્તર હતું અને એ બી આપણું આઠ હતું તો સિમ્પલ અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો આપણે સાઈન અને સેક એ શોધી લીધું અહીંયા આપણો પ્રશ્ન નંબર ચાર પૂર્ણ થઈ ગયો હવે આપણે પ્રશ્ન નંબર પાંચ સોલ્વ કરીએ પ્રશ્ન નંબર પાંચ એવો જ છે ખાલી થોડો ડિફરન્સ છે અહીંયા આપણે બધા જ ત્રિકોણમિત્થી ગુણવત્તા શોધવાના છે તો શું આપેલું છે આપણને પ્રશ્ન નંબર પાંચ કે જો સેકટીટા તેર ભાગ્યા બાર હોય તો બાકીના બધા જ ત્રિકોણ મિતિય ગુણોત્તર શોધો તો પહેલાં તો અહીંયા આપણે કાટકોણ ત્રિકોણ દોર દોરીશું ચલો આપણે દોરીએ અહીંયા આ આપણે કાટકોણ ત્રિકોણ છે સિમ્પલી એને આપણે નામ આપી દઈએ કે એ બીસી કાટકોણ ત્રિકોણ આપણા જોડે છે ધારો કે અહીંયા એ અહીંયા બી અને અહીંયા સી સમજ્યા પડી ગઈ હવે જો અહીંયા ધારો કે એને આપણે ઠીટા ધારી લઈએ કેમ કે આપણે અહીંયા કોઈ ખૂણો આપ્યો નથી ખાલી ઠીટા આપ્યો છે તો ઠીટા આપણે ધાર્યો હવે એમાં આપણે શું કીધું છે સેક ઠીટા તો જુઓ સેક ઠીટા બરાબર અહીંયા આપણે લખીએ કે સેક ઠીટા બરાબર વન ભાગ્યા કોસ્ટીટા એમ સરખી લખી દઈએ સેક ઠીટા સેક ઠીટા બરાબર વન ભાગ્યા કોસ્ટીટા થાય તમે આપણે હમણાં જ કર્યું તમે ડાયરેક્ટ કર્ણ ભાગ્યા પાસેની બાજુ લખી શકો જો તમને યાદ આવતું હોય તો પણ ના આવે તો આ રીત હું શીખવાડું જેવી રીતે તમારે કરવાનું છે તમારે વધારે લોડ લેવાની જરૂર નથી તો જો વન ભાગ્યા કોસમાં શું થાય પાસેની બાજુ ભાગ્ય કર્ણ તો આ ઉલટું થશે કર્ણ ઉપર જશે અને પાસેની બાજુ નીચે જ રહેશે તો કર્ણ ભાગ્ય પાસેની બાજુ તો હવે જુઓ આ બી આપણો કાટખૂણો છે તો કર્ણ શું થશે કાઠખોણની સામેની બાજુ એટલે કે એસી આપણો કર્ણ થશે અહીંયા અને ઠીટાની પાસેની બાજુ એ બી છે એ થશે એસી ભાગ્યા એ બી થયું સમજ્યા પડી હવે અહીંયા આપણને આનું માપ આપેલું તો સાઈન ઠીટા બરાબર તેર ભાગ્યા બાર તો આપણે લખી શકીએ કે અહીંયા તેર ભાગ્યા બાર તો અહીંયા જુઓ એસી બરાબર તેર થશે અને એ બી બરાબર બાર થશે ચલો આપણે લખી દઈએ કે એસી બરાબર તેર અને એ બી બરાબર બાર સમજા પડી ગઈ અહીંયા આપણને એસીનું માપ તેર મળ્યું અને બાર મળ્યું તો હવે આપણે શું શોધવાનું છે બધા જ ત્રિકોણ મેં શોધવાના છે એટલે આપણે બીસીનું માપ પણ શોધવું પડશે તો ચાલો પાયથા ગોરસના પ્રમેયનો ઉપયોગ કરીએ આપણે અને આપણે બીસીનું માપ શોધી લઈએ કે ત્રિકોણ એ માં પાયથા ગોરસના પ્રમેય મુજબ તો પાયથાગરસના પ્રમેય મુજબ શું થશે કર્ણનો વર્ગ એ બાકીની બે બાજુના વર્ગોના સરવાળા જેટલો થાય તો અહીંયા કર્ણ શું છે જો એસી છે તો એસીનો વર્ગ એ એબી અને બીસીના વર્ગના સરવાળા જેટલો થાય તો ચલો કરી લઈએ કે એસીનો વર્ગ બરાબર એબીનો વર્ગ પ્લસ બીસીનો વર્ગ અહીંયા જુઓ હવે આપણે જો કયા કયા માપ છે તો એસીનું તેર છે તો એસીનો વર્ગ એટલે તેરનો વર્ગ થશે અહીંયા તેરનો વર્ગ પછી એબીનો બાર છે એબી વર્ગ એટલે કે બારનો વર્ગ અને બીસી આપણે શોધવાનું છે તો બીસી વર્ગ એમના એમ તો તેરનો વર્ગ કેટલો થશે એકસો ને ઓગણ સિત્તેર તમારે એકથી વીસના વર્ગ તો તમારે યાદ રાખવા જ પરથી મેં કીધું છે અને બારનો વર્ગ એકસો ને ચુમ્માળીસ બરાબર બીસીનો વર્ગ તો હવે જો એકસો આપણે આગળ લાવીએ તો માઇનસ થશે તો એકસો ને સિત્તેર એકસો ને બરાબર બીસીનો વર્ગ હવે જો એકસો ઓગણસિત્તેરમાંથી એકસો જશે તો પહેલાં જુઓ નવમાંથી ચાર જશે તો પાંચ છમાંથી ચાર જશે તો બે અને એકમાંથી જશે તો ઝીરો તો આપણને પચીસ મળ્યા આ પણ બીસીનો વર્ગ મળ્યો તો આપણે બીસીનું માપ શોધવાનું છે તો વર્ગ નીકળીએ તો બરાબરની આગળ વર્ગમૂળ આવી જાય તો વર્ગમૂળ પચીસ થશે અને બીસી મળ્યો આપણને તો પચીસ શું છે પાંચનો વર્ગ છે તો વર્ગમૂળની અંદર પાંચનો વર્ગ બરાબર બીસી વર્ગ અને વર્ગમૂળ નીકળી જશે તો બીસીનું માપ આપણને કેટલું મળ્યું પાંચ મળ્યું કે પાંચ બરાબર બીસી સમજા ફળી આપણે બીસીનું માપ મળી ગયું પાંચ મળી ગયું હવે આપણને શું જવાબ શોધવાના છે કે બધા જ બાકીના ત્રિકોણમિત્તીય ગુણતા શોધો જે આપણે સાઈન ટીટા કોસ્ટ ટીટા કો શેક ઠીટા ટેન ટીટા બધું શોધવાનું છે આપણે આપેલું છે કોીટા આપણે શોધવાનું છે બધા બાકીના ત્રિકોણ મિત્ર ગુણત્તર આપણે શોધવાના થશે તો ચલો આપણે શોધીએ આપણે સાઈન ટીટાની શરૂઆત કરીએ અહીંયા કે સાઈન ઠીટા બરાબર સામેની બાજુ ભાગ્યા કર્ણ તો ઠીટાની સામેની બાજુ કઈ છે જુઓ અહીંયા ઠીટા આપણો આ રહ્યો એની સામેની બાજુ બીસી થશે એટલે કે બીસી ભાગ્યા એસી એટલે કે પાંચ ભાગ્યા તેર થશે ચાલો લખી દઈએ બીસી ભાગ્યા એસી એટલે કે પાંચ ભાગ્યા તેર આપણને સાઈન ઠીટા મળ્યું આપણે કોસ ઠીટા સુધી લઈએ અહીંયા કે કોસ ઠીટા બરાબર પાસેની બાજુ ભાગ્યા કર્ણ તો પાસેની બાજુ શું છે જોવો અહીંયા ઠીટાની પાસેની બાજુ એ છે એટલે કે એ ભાગ્યા એસી બાર ભાગ્યા તેર આપણને જવાબ મળશે એટલે કે એ બી ભાગ્ય એ સી બાર ભાગ્યા ત્રણ કેટલા સિમ્પલી દાખલા છે ખાલી તમારે રકમ લખતા જવાનું છે એટલે કે તમારે ખાલી કિંમત મૂકતા જવાનું છે જો તમને યાદ હોય તો હવે શું શોધવાનું છે આપણે ટેન ઠીટા આપણે બધા જ ત્રિકોણમિત્તે ગુણોત્તર શોધવાના છે એટલે ટેન ઢીટા શું થાય સાઇન અને કોસનો ભાગા કરે એટલે કે સાઈન ભાગ્યા કોસ એટલે કે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ થશે સામેની બાજુ ભાગ્યા પાસેની બાજુ તો સામેની બાજુ કઈ છે જોવામાં બીસી છે અને ભાગ્ય એ થશે બી સી ભાગ્ય એ બી બી સીનું માપ એમાં કેટલું છે પાંચ છે એ બીનું બાર છે પાંચ ભાગ્યા બાર સિમ્પલી જવાબ મળી ગયો હવે આપણે શું શોધવાનું છે કોસેક ઠીટા ચલો શોધીએ કોસેક ઠીટા તો શું થશે વન ભાગ્યા સાઈન ઠીટા થશે જો અહીંયા હું એકમાં કરીને બતાવીશ બીજામાં તમારે ડાયરેક્ટ હું લખી દેશે અહીંયા જો એકમાં શું કરીને બતાવીશ વન ભાગ્યા સાઈન ટીટા એટલે શું થાય જો સાઈનમાં શું છે સામેની બાજુ ભાગ્યા કર્ણ એટલે આમાં શું થશે કર્ણ ભાગ્યા સામેની બાજુ થશે કેમ કે એનું ઉલટું છે સમજો પડી ગઈ એમાં શું હતું જુઓ બીસી ભાગ્યા એસી હતું તો એસી ભાગ્યા બીસી થશે એસી ભાગ્યા બીસી અને એમાં આન્સર કેટલો મળ્યું તો આપણને પાંચ ભાગ્યા થયો તો આમાં આન્સર મળશે તેર ભાગ્યા પાંચ સમજો પડી ગઈ આ આપણને કો સેક ટીટા મળ્યું સેક ટીટા તો આપણે રકમ આપેલું જ છે તો આપણે કોીટા શોધવાનું છે તો કોટ ઠીટા શું થશે જુઓ એ ટેનનું ઉલટું થશે ટેન ઠીટા તો તમે અહીંયા શું કરશો જુઓ પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ મળશે એટલે કે એ બી ભાગ્યા બીસી મળશે એટલે આપણને બાર ભાગ્યા પાંચ આન્સર મળશે ક્વોઠ ઠીટાનો ઉલટો એટલે આપણે ડાયરેક્ટ આન્સર લખી દઈશું બાર ભાગ્યા પાંચ સમજ્યા પડી ગઈ અહીંયા ચાલો અહીંયા લખીને જ છું તમને એટલે તમને કન્ફ્યુઝન રહે નહીં ટેનનું ઉલટું એટલે કે પાસેની બાજુ ભાગ્યા સામેની બાજુ તો પાછળની બાજુ કઈ થશે અહીંયા જો ઉલટું એબી બી ભાગ્ય બી તો એ બીનું માપ કેટલું છે અહીંયા બાર છે અને બીસીનું પાંચ છે તો બધા જ ત્રિકોણ વિત ગુણોત્તર આપણે શોધી દીધા છે સમજ પડી ગઈ અહીંયા આપણો પ્રશ્ન પૂર્ણ થઈ ગયો આપણે પ્રશ્ન નંબર છ સોલ્વ કરીએ પ્રશ્ન નંબર છમાં સાબિતીનો દાખલો છે પણ સાવ સિમ્પલ છે નાનો છે શું છે જો પ્રશ્ન નંબર છ ખૂણો એ અને ખૂણો બી એવા લઘુકોણ છે કે જેથી કોશ એ બરાબર કોસ બી થાય તો સાબિત કરો કે ખૂણો એ બરાબર ખૂણો બી છે ઉદાહરણ બેનો દાખલો આવો જ છે મેં તમને સિમ્પલી ગણાયો હતો તમે હજુ સુધી ના જોયો તો જોઈ આવજો બે સ્ટેપમાં પૂર્ણ થઈ જશે બુકમાં બહુ મોટી ગણતરી આપી છે આપણે બે સ્ટેપમાં અહીંયા પૂર્ણ કરીએ છીએ તો તમે જોતા રહો જો આપણે ગણતરી કરીએ બે સ્ટેપમાં પૂર્ણ કરી લઈએ અહીંયા તો પેલા આપણે કાટકોણ ત્રિકોણ દોરીશું આપણો જેને આપણે નામ આપીશું શું નામ આપીશું જુઓ અહીંયા આપણે લઘુકોણો એ અને બી કીધા છે એટલે આપણો કાટકોણ બીજો કોઈ બનાવીશું તો અહીંયા લઘુકોણ એક છે એ અને બીજો લઘુકોણ બી છે હવે તમારે બીને કાટકોણ નથી બનાવવો અહીંયા આપણે સીને કાટકોણ બનાવી દઈએ તો આપણો કાટકોણ ત્રિકોણ કયો બનશે એ સી બી સમજ પડી ગઈ જેમાં શું છે ખૂણો એ અને ખૂણો બી શું છે લઘુકોણ છે લઘુકોણ છે અને ખૂણો સી બરાબર કાટકોણ એટલે કે નેવું ડિગ્રીનો છે હવે જો અહીંયા આપણે રકમમાં બીજું શું આપેલું છે લઘુકોણ આપેલા છે અને કોસ એ બરાબર કોસ બી આપેલું છે ચાલો લખીએ કે કોસ એ બરાબર કોસ બી તો જો કોસમાં શું થાય કે પાસેની બાજુ ભાગ્યા કર્ણ થાય તો આમાં જવું કર્ણ શું બનશે આપણો અહીંયા અંદર બી લખી દીધો છે આપણે બાર લખી દઈએ કે બી આપણું શિરો બિંદુ છે અહીંયા જુઓ કર્ણ આપણું શું થશે એ બી આપણું કર્ણ થશે આ એની પાસેની બાજુ થશે સમજ પડી ગઈ એની પાસેની બાજુ એટલે કે એસી ભાગ્યા એ બી થશે લખી દઈએ કે એ સી ભાગ્ય એ અહીંયા હવે જુઓ આ બી કોશ બી છે તો કોશ બીની પાસેની બાજુ કઈ થશે અહીંયા બી થશે અને ભાગ્ય એ બી કર્ણ તો કે બી સી ભાગ્ય એ બી પડી ગઈ બંનેની પાસેની બાજુ અલગ અલગ થશે પણ કોશ માટે તો સમાન જ થાય પાસેની બાજુ ભાગ્યા કર્ણ અહીંયા આપ લખી દઈએ કે કોશ ઠીઠા બરાબર પાસેની બાજુ ભાગ્ય કર્ણ થાય હવે તો તમને યાદ પણ રહી ગયું હશે હવે જુઓ સમાન હોય એ ઉડી જાય બરાબરની સામસામે હોય તો જો અહીંયા નીચે અહીંયા પણ એબી છે અને અહીંયા પણ એ બી છે તો બંને ઉડી ગયા આપણને હવે શું મળ્યું કે એસી બરાબર બી તો મેં તમને શું કીધું હતું જો બે બાજુઓ સરખી હોય તો એના સામેના ખૂણા પણ સરખા થાય આપણે ઉદાહરણ બેમાં કીધું હતું અહીંયા જો એસીની બીસી સરખી છે તો એના સામે સામેના ખૂણા પણ સરખા થશે તો એસીનો સામેનો ખૂણો કયો છે જો અહીંયા આપણે આ આપણી એસી બાજુ છે એનો સામેનો ખૂણો થશે અહીંયા એબી સોરી ખૂણો બી થશે એટલે કે ખૂણો બી ખૂણો બી અને બીસી છે તો એના સામેનો ખૂણો કયો થશે અહીંયા આ બીસી છે એના સામેનો ખૂણો થશે એ સમજા પડી ગઈ કે ખૂણો બી અને ખૂણો એ સરખા છે જો બાજુ સરખા સામ સામેના ખૂણા પણ સરખા થાય તો આપણે લખી શકીએ હવે કે ખૂણો એ બરાબર ખૂણો બી છે જે આપણે સાબિત કર્યું છે જે સિમ્પલી સાબિત થઈ ગયું છે સમજા પડી ગઈ અહીંયા આપણો બે સ્ટેપમાં પ્રશ્ન પૂર્ણ થઈ ગયો તમારી બુકમાં જે ઉદાહરણ બે છે બહુ ડિટેલમાં આપેલું હતું પણ તમારે જો અહીંયા કીધું નથી કે અલગ અલગ ત્રિકોણ લેવાના છે આપણે એક ત્રિકોણ લઈને ગણ્યું છે જો તમને બુકમાં કીધું હોય કે બે અલગ અલગ કાટકોણ ત્રિકોણ તો બે ત્રિકોણ છે તો તમારે બે ત્રિકોણ લઈને ગણતી કરવાની છે પણ અહીંયા આપણે ખાલી શું કીધું હતું કે ખૂણો એ અને ખૂણો બી વાળા કોકોણ છે તો સિમ્પલ આપણું સાબિત થઈ ગયું સમજ્યા પડી ગઈ આ આપણે ત્રિકોણવાળા ચેપ્ટરમાં શીખ્યા હતા કે બાજુ સરખ્યું કે તો એના સામસામેના ખૂણા પણ સરખા થાય તો એ આપણે સાબિત કર્યું છે અહીંયા આપણો લેક્ચર નંબર પાંચ પૂર્ણ થઈ ગયો જો લેક્ચર સારો લાગ્યો હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરી શકો છો અને તમારા મિત્રો સાથે વિડીયોને શેર પણ કરી શકો છો